ભારે વરસાદને પગલે નડિયાદ નગરજનોને મનપા કમિશનરે કરી અપીલ. 10 ઇંચ વરસાદથી નડિયાદના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન ઠપ. શનિવારે રાતે શરૂ થયેલ અવિરત વરસાદને કારણે રવિવારે શહેર જાણે કે બાનમાં આવી ગયું. શહેરમાં વરસેલા 10 ઇંચ વરસાદને કારણે માઈ મંદિરો રોડ, ગાજીપુરા સહિત વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા. કમિશનર દ્વારા તાકીદ બેઠક બોલાવી પાણી નિકાલના આયોજન માટે તેમજ રેસ્ક્યુ માટે ફાયર વિભાગના અધિકારીઓને જરૂરી માહિતી અને સૂચના આપી. નડિયાદ સહિત જિલ્લામાં શાળાઓ સોમવારના રોજ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. 10 ઇંચ વરસાદ પડતા અનેક વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. હજી આગામી સમયમાં ભારે વરસાદની આગાહીને પગલે કોઈ આકસ્મિક ઘટના ન બને તેમજ તકેદારી અને સાવચેતીના પગલાંના ભાગરૂપે ખેડા જિલ્લાના આવેલી તમામ આંગણવાડીઓ, પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સોમવારના દિવસે શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો હુકમ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો. મહાનગરપાલિકાના કમિશનરે જણાવ્યું, 24 કલાક ભારે વરસાદની આગાહી હોવાથી બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા નગરજનોને કરી અપીલ.
બે બાજુ નજર મારજો. ચલો, પ્રશ્ન પૂછો.
સર, આજે જે રીતે જે 9 ઇંચ કરતાં પણ વધારે વરસાદ નડિયાદમાં વરસ્યો છે, કેવી રીતે અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટીમો તૈયાર કરવામાં આવી છે, જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ એમ આજરોજ સવારથી નડિયાદમાં ભારે વરસાદ થયો છે. 222 એમએમ જેટલો વરસાદ આજે વરસી ચૂક્યો છે અને એના પરિણામે નીચાણવાળા વિસ્તારોમાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા ઊભી થઈ હતી, એ તમામ સમસ્યાના નિવારણ માટે અમે અમારી તમામ ટીમો કાર્યરત કરીને, તમામ સાધનો કાર્યરત કરીને ઝડપથી પાણી ઓસરી જાય એ માટેના તમામ પ્રયત્નો મહાનગરપાલિકાએ કર્યા છે અને એમાં અમને મહદઅંશે સફળતા પણ મળી છે એ કહેતા હું ચોક્કસ આનંદ અનુભવું છું. સાથે સાથે નાગરિકોને એક અપીલ પણ કરવા માગું છું કે હજુ 24 કલાક ભારે વરસાદની આગાહી છે, એટલે બિનજરૂરી બહાર ન નીકળવું તેમજ રાત્રિના સમયે પણ નીચાણવાળા વિસ્તારોમાંથી ખસી જવા અમે પણ અમારી તમામ ટીમો સાથે અપીલ કરી છે. એ મુજબ નીચાણવાળા વિસ્તારોમાં કોઈ જાય નહીં. જ્યાં પાણીનો વેળો હોય કે એવી કોઈ જગ્યા હોય ત્યાંથી દૂર રહેવા માટે આપના માધ્યમથી હું અપીલ કરું છું.
ખાસ કરીને સર, ફાયર બ્રિગેડ અને રેસ્ક્યુ ટીમોની કેટલી વ્યવસ્થા કરવામાં આવી છે અને કોઈને સ્થળાંતર કર્યા અત્યાર સુધી?
અત્યાર સુધી અમે કોઈ ઇવેક્યુએશન કર્યું નથી. એવી કોઈ આપણને નડિયાદમાં જરૂર નથી પડી, કારણ કે મહાનગરપાલિકાએ એનો અગાઉથી પ્લાન બનાવી રાખ્યો હતો અને એ મુજબ પાણીના નિકાલની વ્યવસ્થાઓ કરી છે. તેમ છતાંય જો કરવું પડશે તો એના માટે પણ અમારી તમામ વ્યવસ્થાઓ છે. ઊંચાણવાળા વિસ્તારોમાં સ્કૂલો પણ આઈડેન્ટિફાય કરી રાખી છે અને ત્યાં પણ અમે તમામ વ્યવસ્થાઓ કરી છે. ફાયરથી માંડીને અમારી પાસે તમામ સાધનો ઉપલબ્ધ છે. ડ્રાઈવરો અને અમારી ટીમો રાત્રે પણ વોર્ડ વાઇઝ ઉપલબ્ધ છે.
સાથે સાથે મહાનગરપાલિકામાં જે 10 ગામો ભળેલા છે એ ગામોમાં પણ કોઈપણ સંજોગોમાં કોઈપણ અવ્યવસ્થા ઊભી ન થાય એના માટેની પૂરતી તકેદારી રાખી છે. અમે પીપલગ, ઉત્તરસંડા, ડભાણ, કમળા, યોગીનગર, મંજીપુરા જેવા ગામોની પણ અત્યાર સુધીમાં મુલાકાત લઈ લીધી છે અને છેલ્લા 3 કલાકમાં અમારા તમામ લાયજન અધિકારીશ્રીઓએ તમામ વિસ્તારોની મુલાકાત લીધી છે.